ડીસા તાલુકાના સમૌ ગામે બે બાઇક સામસામે ટકરાતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક પાછળ બેસનાર એક યુવકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું, જ્યારે અન્ય ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયા. ડીસા તાલુકાના સમૌ ગામે બે બાઇક સામસામે ટકરાતા એક બાઇક ચાલકનું મોત થયું, જેમાં ભરતજી ઠાકોર અને તેમના મિત્ર અમરતજી બદાજી ઠાકોર બાઇક ઉપર ડેરીએ દૂધ ભરાવીને ત્યાંથી બાઇકમાં પેટ્રોલ ભરાવવા નીકળ્યા હતા અને સમૌ ગામના બસ સ્ટેન્ડ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલ બાઇક સાથે સામસામે ટકરાતા ધડાકાભેર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બંને બાઇક ઉપર સવાર ચારેય લોકો રોડ ઉપર પટકાયા. અકસ્માતમાં અન્ય બાઇક સવાર બે યુવકો અકસ્માત બાદ ત્યાંથી નાસી ગયા હતા, જ્યારે બાઇકની પાછળ બેઠેલા અમરતજી ઠાકોરને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું. બાઇક ચાલક ભરતજી ઠાકોરને પણ ગંભીર ઈજા પહોંચી હતી અને ઘટનાને પગલે આજુબાજુના લોકો, તેમના પરિવારજનોને એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા અને મૃતકની લાશને પણ ડીસાથી સરકારી હોસ્પિટલમાં ખસેડીને તેના ભાઈએ ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી.